હલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ચાર, વિષય આસપાસ, ચેપ્ટર નંબર ચાર, અમૃતાની વાર્તા. એક નામ, એક છોકરી છે, એનું નામ શું છે? તો અમૃતા. ઉપર સરસ મજાનું ચિત્ર આપેલું છે. ઘણા વર્ષો પહેલાંની વાત છે. રાજસ્થાનમાં જોધપુર આવેલો છે. એટલે કે ઘણા વર્ષો પહેલાંની વાત છે, તેમાં રાજસ્થાનમાં જોધપુર આવેલું છે. તેની નજીક ખેજડી નામનું ગામ છે. શું નામ છે? ખેજડી. ગામનું નામ ખેજડી કેમ પડ્યું? ગામમાં ખેજડીના ખેજડીના ઝાડ ઘણા ઊગતા એટલે ગામનું નામ ખેજડી પડ્યું પડી ગયું. એટલે કે જે ગામ છે એમાં ખેજડીના વૃક્ષો વધારે ઊગતા હતા, તેથી ખેજડી નામ ગામનું પડી ગયું. ગામના લોકો ઝાડવા અને પ્રાણીઓને પ્રેમ કરતા. તેઓ કહેતા, વૃક્ષ છે તો જ આપણે છીએ. એટલે કે જે આ ગામ છે ખેજડી, ત્યાંના લોકો ખૂબ જ વૃક્ષો અને પ્રાણીઓ પ્રત્યે ખૂબ પ્રેમ હતો. તો તેઓ શું કહેતા કે વૃક્ષ છે તો આપણે છીએ. તો આપણે પણ વિદ્યાર્થી મિત્રો કે ઘરે બધાએ એક વૃક્ષ વાવવું જોઈએ. વૃક્ષો આપણા મિત્રો છે અને વૃક્ષોથી ઘણા આપણને ફાયદા પણ થાય છે. અમૃતાના મિત્રો. અમૃતા સવારે વહેલી સવારે ઉઠી જાય, પોતાના વૃક્ષ પાસે જઈને વહાલ કરે. રોજ નવા વૃક્ષ પાસે જાય, તેને ભેટે અને કહે, અરે તું મજબૂત છે, ખૂબ સુંદર છે, તને અમને સાંભળે છે, હું તને ખૂબ પ્રેમ કરું છું, મને તારા જેવી બનાવ. એટલે જે અમૃતા નામની છોકરી છે તો એ શું કરે છે કે વહેલી સવારે એ વૃક્ષ છે, એટલે કે ઝાડ છે, એની પાસે જાય છે, પછી તેને વહાલ કરે છે અને તેને શું કહે છે કે એને ભેટે છે અને તું શું કહે છે કે તું ખૂબ મજબૂત છે અને તું સુંદર છે અને ખૂબ હું તને ખૂબ પ્રેમ કરું છું, તું અમને સાંભળે છે અને તારા જેવી અમને પણ બનાવ. એમ કોને કહે છે? તો અમૃતા વૃક્ષોને કહે છે. જો અહીં ચિત્ર આપેલું છે સરસ મજાનું, ગાય છે, પછી ઝાડ છે અને માણસો, છોકરો છે, છોકરી છે. અમૃતાની જેમ બીજા બાળકોના પણ તેમના ખાસ વૃક્ષો હતા. તેઓ વૃક્ષોના છાંયડા કલાકો સુધી રમતા. એટલે કે અમૃતાની જેમ બીજા બાળકોના પણ ઘણા વૃક્ષો હતા, તો શું કરતા એ લોકો? છાંયડામાં, છાયા નીચે રમતા હતા, કલાકો સુધી વૃક્ષના નીચે રમે. તમારા ઘર પાસે, શાળા પાસે અને આસપાસના રસ્તાઓની બાજુમાં વૃક્ષો આવેલા છે? તો હા, તો હા, મારા ઘરના કમ્પાઉન્ડમાં આવેલા બગીચામાં ઘણા વૃક્ષો ઉગાડવામાં આવ્યા છે. મારી શાળામાં તેમજ શાળાની તરફ જવાના રસ્તાએ બંને બાજુ પણ વૃક્ષો ઉગાડવામાં આવ્યા છે. આપણે ઝાડ કેમ વાવીએ છીએ? તો ઝાડ વાવવાથી ઘણા ફાયદા થાય છે. તો ઝાડથી શુદ્ધ હવા મળે છે. ઝાડની છાયામાં ઠંડક મળે છે. ઝાડ વાતાવરણ ઠંડુ રાખે છે. પછી ઝાડ વરસાદ લાવે છે. ઝાડથી આપણા ઘરમાં જે ફર્નિચર બને છે એ ઝાડ પશુ પંખીના રહેઠાણ પૂરું પાડે છે. ઝાડથી પાણીની જીવનની જરૂરિયાતો ચીજવસ્તુ પણ પૂરી પાડે છે. ઝાડ આપણા પર્યાવરણની શોભા વધારે છે. તેથી આપણે ઝાડ વાવીએ છીએ. તમે વૃક્ષ પર કોઈ ફળ જોયા છે? આ ફળ કોણ ખાય છે? તો હા, આપણે વૃક્ષ પર ફળો જોયા છે. તો એ ફળો આપણા ખેતરે પણ હોય છે અને આજુબાજુ આસપાસ કોઈ ઝાડ હોય છે ત્યાં પણ હોય છે. જામફળ, ચીકુ, દાડમ, લીંબુ, આંબાના વૃક્ષો એ ફળો આપણે જોયા છે. આ ફળો મોટાભાગે મનુષ્ય ખાય છે અને પ્રાણી અને પક્ષીઓ પણ ખાય છે. લલિતાને લાગે છે કે તેની દિવાલ શાળાની દિવાલ પર ઘાસ અને નાના છોડ ઊગ્યા છે, જો કોઈ તે વાવ્યા નથી. શું તમે એવી કોઈ જગ્યા જાણો છો જ્યાં ઘાસ, નાના છોડ, વૃક્ષો કોઈના વાવ્યા વગર પોતાની જાતે ઊગતા હોય? હા, તો આપણે ઘણીવાર જોયું છે કે અમુક જગ્યાએ આપણે વાવતા નથી પણ ત્યાં ઊગી નીકળે છે. તો ગામડામાં જૂના કૂવાની બખોલમાં, પછી વાવમાં અને ઘણા જૂના મકાનો હોય તે પડી ગયેલા હોય તો તેના દિવાલ પર પીપળાના છોડ, ઘાસ, અન્ય નાના છોડ ઊગેલા હોય છે. ચોમાસામાં બગીચામાં, રસ્તાઓની આજુબાજુ, પછી ગામની જે પડતર જમીન અને જંગલોમાં અન્ય એવી જગ્યાએ જ્યાં ઘાસ, નાના વૃક્ષો વાવ્યા નથી પરંતુ તે જાતે ઊગી નીકળે છે. આ ઝાડ કેમ ઊગ્યા હશે? તમે શું માનો છો? તો આ ઝાડ મોટાભાગે ઝાડ તેના બીજ વગર ઊગતા નથી. પવન, વાવાઝોડું, વરસાદ, પાણી, મળ વગેરે પક્ષીઓના મારફતે ઘાસ, છોડવા કે ઝાડના બીજ જ્યાં ત્યાં પથરાય છે અને અનુકૂળતા મળે ત્યાં ઊગી નીકળે છે. વનસ્પતિના બીજ એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થળાંતર કરીને બીજ વિકિરણ પામીને ઊગી નીકળે છે.